ખેડાના લીંબાસી યોગી કૃપા રાઈસમીલમાંથી કરોડોની ઉચાપત મામલે પોલીસની આરોપીઓને છારવવાની નીતિથી રાઈસ મિલના માલિક અને પરિવાર ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રાઈસ મિલ માલિકના અને ડીવાયએસપી પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. સંપૂર્ણ રાજકીય દબાણ હેઠળ પોલીસ આરોપીઓને છારવતી હોવાનો આક્ષેપ કરી રહ્યા છે, જેમાં અનેક આજીજી બાદ પણ પોલીસે ફરિયાદ ન લીધી. અંતે ફરિયાદી રાઈસ મિલ માલિક જિગ્નેશભાઈ ઠક્કરે ડીજીપીને ફરિયાદ કરી છે. ડીજીપીના આદેશ બાદ પણ એફઆઈઆર ન નોંધી લીંબાસી પોલીસે ડીજીપીના આદેશ ઘોડીને પી ગઈ છે. ફરિયાદીના પત્ની અને ઉંમરલાયક માતા કલાકો સુધી લીંબાસી પોલીસ સ્ટેશન બેઠા રહ્યા. અંતે લીંબાસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદીના માતાને બ્રેન સ્ટ્રોક આવતા તેમની માતાને સારવાર માટે ખસેડવામાં આવ્યા. તે એકસો આઠને પણ બોલાવવાની ફરજ પડી, છતાં પણ તેમની ફરિયાદ હજુ સુધી લેવાઈ નથી. ફરિયાદીએ ચંદ્રેશભાઈ પટેલ ઉર્ફે પોપટભાઈ કે જે માતર વિધાનસભા ભાજપના મોટા કદના નેતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની આજીજી કરી, પરંતુ પોલીસે ફરિયાદ ન લીધી. ભાજપ નેતા ચંદ્રેશ પટેલે રાઈસ મિલના માલિક પર ફરિયાદ નોંધાવતો તાત્કાલિકમાં લીંબાસી પોલીસે ભાજપ નેતાનો પક્ષ લઈ ફરિયાદ નોંધી, પણ સામે પક્ષે રાઈસ મિલ માલિકના ફરિયાદ પોલીસે ન નોંધી, જે કાયદા વિરુદ્ધનું કૃત્ય કર્યું. જમીન પચાવી પાડવા અને આરોપીઓ સાથે અંદરખાને પોલીસે ડીલ કરી હોવાનો આક્ષેપ. ફરિયાદીને પોતાની ફરિયાદ નોંધાવવા માટે ડીજીપી, સીએમઓ સુધી પહોંચવું પડે તે કેટલું યોગ્ય કહેવાય?
અ, લીંબાસી પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ લખાવવા માટે આવી છું. કાલે મારા પતિ બે કલાક બેઠા છે તો એમની ફરિયાદ લીધી નથી. અ, પોપટભાઈ ઉર્ફે ચંદ્રેશભાઈ, એમની ફરિયાદ ખોટી ખોટી હતી છતાંય એમની ફરિયાદ લીધેલી છે. ડીવાયએસપી સાહેબ અ, બાજપેયી સાહેબના કહેવાથી એમની ખોટી ફરિયાદ લીધેલી છે અને મારા પતિની ફરિયાદ લીધી નથી. એની માટે હું આજે સવારના સવારથી અહીંયા આવી છું. અ, મારે- મને ત્રણ ચાર જવાબ જુદા જુદા મળ્યા છે કે સાહેબ, પીએસઆઈ સાહેબ અહીંયા છે, ત્યાં છે અને મને બેસાડી રાખી છે. હવે હું ન્યાય માટે આગળ જવા માટે નીકળું છું. ડીજી સાહેબને મળવા માટે હું આગળ નીકળું છું, એમને અપીલ કરવા માટે કે અમને ન્યાય અપાવે અને મારા પતિને જે ખોટી રીતે ભરવ્યા છે એમાંથી એમને બહાર કાઢવા માટે હું આગળ જઉં છું.
નિખિલ ભટ્ટ, Divyang News, ખેડા.